દુનિયામાં મૂર્ખ સાથેનું મિલન ઝેર કરતા પણ વધારે હાનિકારક હોય છે, આપણું અનિષ્ટ કરવા વાળું હોય છે. અને વિદ્વાનો સાથેનો સંપર્ક પિયુષ રસ સમાન હોય છે, અમૃત સમાન હોય, કે જેમાંથી આપણને શાંતિ ના મળે, આપણને કંઈક સાચો માર્ગ મળે. માટે આપણે કોની સાથે બેસવું એનો પણ ખ્યાલ રાખવો જોઈએ. મૂર્ખની હારે મૂર્ખ મળે તો એમાં કઈ સારી વાત ન હોય. એક મૂર્ખો ને એક સજ્જન મળે તો એમાં માથાકૂટ થાય, પણ બે સજ્જન મળે તો એમાં નવનીત નીકળતું જાય. દુષ્ટો સાથે, મૂર્ખાઓ સાથે વાત કરવી એના કરતા મૌન રહેવું વધારે સારું છે. ક્યારેક નહીં બોલવામાં પણ મજા છે. અમુકની સાથે બોલીને આપણું આપણું સમય બરબાદ થાય, આપણી વાણી વેડફાઈ જાય. કારણ કે મૂર્ખાઓનો એક સ્વભાવ હોય છે, એ વાત ઓછી કરે, દલીલ વધારે કરે. આનું આમ કેમ થયું મેહુલભાઈ, આનું આમ કેમ થયું? મૂર્ખાઓ વાતો ઓછી કરે, દલીલ વધારે કરે. જેની વાણીથી આપણને સાંત્વના મળે છે એવાનો સંગ કરીએ. આપણને એમ થાય કે આ માણસ મૂર્ખો છે, તો આપણી પાસે રહેલી સારી વસ્તુ પણ એમને આપી ન દેવી. પાત્રતા વગર પીરસવું નહીં ક્યારે, પાત્રતા વગર પીરસવું નહીં ક્યારે. પછી ગમે તેટલો મોટો ભૂપ કેમ ન હોય, જેવાન તેવાની પાસે જ્ઞાન ન દઈ દેવું, કારણ કે તમારા જ્ઞાનની કિંમત જ ન થવાની હોય. તો જે અધિકારી હોય, જે તમારી વાતને સમજી શકે એમ છે, તમારી વાતમાંથી પોતે કંઈક પોતાના જીવનમાં ઉતારી શકે એમ છે, એને આપવું કાંઈ. બાકી તો સમજીને ચૂપ રહેવું. માં ગંગા સતીએ પોતાના પુત્રવધુને એક વાત કહી છે, શબ્દો બહુ સારા છે.
કુપત્ર
ત્રની આગળ વસ્તુ વોરીએ પાનવા. પેલો શબ્દ વાપરી દો, કુપાત્રની આગળ વસ્તુ ન વાવવી જોઈએ, એને વોરીએ નહીં ક્યારે. તમે વિચાર તો કરો, યુનિવર્સિટીમાં ભણવા ગયા એણે આવા હારા શબ્દો લખ્યા. યુનિવર્સિટીમાં ભણવા ગયા એણે નકરી શાયરીઓ લખી. તમે જુઓ, વધારે ભણે શાયરીઓ બહુ લખે પછી. અને આ ગામડામાં અભણ ક્યાંય ભણવા ન ગયા છતાં યુનિવર્સિટીમાં આજ એનું ભણતર થાય છે. કારણ આ બધી અંતરની આત્માની ઓળખાણ આપી છે, જીવનના સચોટ મંત્રો આપ્યા છે. આ ગીત નથી, મને એવું લાગે છે કે માં ગંગા સતીએ જે બાવન પદો લખ્યા ને, આ બાવન પદો એ આપણા માટે બાવન શ્લોક સમાન છે, બાવન મંત્રો સમાન છે. કુપાત્રની આગળ વસ્તુ ન.
સમજીને રહીએ જોને ચૂપ. લાલચ આપે ધનનો ઢગલો કરે તો.
કેટલી સુંદર વાત કરી છે સજ્જનો માટે અને વિદ્વાનો માટે, આ ખાસ મહાપુરુષો માટે ખાસ. લાલચ આપે, ધનનો ઢગલો કરે, તો એવાની પાસે તો ક્યારેય મૌન જ રહેવું, એને ક્યારેય જ્ઞાન ના આપવું. કારણ કે જે માણસ તમારી વિદવત્તાને, તમારા શાસ્ત્રને પોતાની સંપત્તિથી ખરીદવા ચાહે, એની પાસે ક્યારેય શાસ્ત્રનો એક પણ વાક્ય બોલશો નહીં, શાસ્ત્રને વેચવાનું કામ ન કરશો ક્યારેય. શાસ્ત્રની સેવા કરનારા માણસોએ આ વાત યાદ રાખવા જેવી છે કે પૈસાના બદલામાં શાસ્ત્ર ના આપીએ ક્યારે. વડોદરામાં એક કાલિદાસજી મહારાજ હતા, અને જ્યારે વડોદરા ખાલી કરવાની વાત આવી, વિસ્તારને ખાલી કરવાની વાત આવી, અને કહેવામાં આવ્યું કે તમારા ઘરમાંથી જે ચીજ તમારે જોતી લઈ લો, તમારી સંપત્તિ તમારે જોતી તો લઈ લો. અને ત્યારે માણસે પોતાની સાચી સંપત્તિ વેદ અને ભાગવત અને માથા ઉપર લઈને નીકળ્યા હતા કે મારી સાચી સંપત્તિ આ છે, બીજી વસ્તુ ન લીધી. જે માણસને પૈસાનો અહંકાર હોય, જેને સંપત્તિનો અહંકાર છે, જેની સત્તાનો અહંકાર છે, અને એ અહંકારના નામ ઉપર તમારી પાસેથી શાસ્ત્રને કંઈક માગવા માંગે છે, તો એ એ શાસ્ત્રને આપશો નહીં. કુપાત્રની આગળ
વસ્તુ સમજીને રહીએ
તમારી વાણી ચૂપ રાખો, કારણ કે વાણીના ચાર પ્રકારો છે:
ઉપર.
પરા, પશંતી, મધ્યમા અને વૈખરી. ચાર વાણી છે આ સંસારમાં. અને આ ચાર વાણીમાં વૈખરી અને મધ્યમા, આપણે રોજ જે વાતોચીતોમાં ઉપયોગ કરીએ એ વૈખરી અને મધ્યમા વાણી છે. પરા અને પસંતી એ ઋષિમુનિઓની મૌનની વાણી છે. મૌન પણ એક વાણી છે. ઘણા લોકો મૌનથી પણ સમજી જાય. તમારું મૌન પણ ઘણા બધા લોકોને ઘણું બધું કહી જતું હોય છે.